સુરતના પાંડેસરામાં Zee ચોવીસ કલાકના અહેવાલની અસર જોવા મળી. જોખમી ટ્રાન્સફોર્મર પાસે ફેન્સિંગ બેરિકેડ લગાવાયા છે. ઝી ચોવીસ કલાકના અહેવાલ બાદ તંત્રએ કામગીરી કરી છે. ચાર દિવસ પહેલા ઝી ચોવીસ કલાકે આ અંગેનો અહેવાલ પ્રદર્શિત કર્યો હતો. ખુલ્લી મીટર પેટી સાથે વાયર લટકતા હોવાનો રિપોર્ટ પણ દર્શાવ્યો હતો અને છેલ્લા ચાર મહિનાથી સુરક્ષા ફેન્સિંગ બેરિકેડ તૂટેલા હતા. ઝી ચોવીસ કલાકે અહેવાલ દર્શાવ્યા બાદ કાર્યવાહી કરવામાં આવી છે. તો ચાર દિવસ પહેલા ઝી ચોવીસ કલાકે આ અંગેનો અહેવાલ દર્શાવ્યો હતો. ચાર મહિનાથી સુરક્ષા ફેન્સિંગ બેરિકેડ તૂટવાનો જે મામલો છે, પાંડેસરામાં ઝી ચોવીસ કલાકના અહેવાલની અસર જોવા મળી. અમે આપને બંને દ્રશ્યો બતાવી રહ્યા છે, પહેલા શું સ્થિતિ હતી અને ઝી ચોવીસ કલાકે આ અંગેનો અહેવાલ પ્રસારિત કર્યો અને તેની ઇમ્પેક્ટ જોવા મળી છે. અને જે જગ્યા છે એ જગ્યા પર જુઓ, પહેલા શું હતું અને ત્યાર પછી શું છે. ફેન્સિંગ બેરિકેડ તૂટેલા હતા અને તેને હટાવી દેવામાં આવ્યા છે.
Surat શહેરમાં ઝી ચોવીસ કલાકના અહેવાલની અસર જોવા મળી રહી છે. સીધા દ્રશ્ય બતાવીશું. શહેરના પાંડેસરા વિસ્તારમાં આવેલ દક્ષેશ્વર નગરના છે અને આ દક્ષેશ્વર નગરમાં જે ટ્રાન્સફોર્મર આવેલું છે, આ ટ્રાન્સફોર્મરની નીચે જે છે છેલ્લા ચાર મહિનાથી જે છે અહીં બેરિકેડ લગાવવામાં આવ્યા હતા, એટલે જે ફેન્સિંગ લગાવવામાં આવી હતી એ તૂટેલી હાલતમાં હતી. ચાર મહિનાથી સ્થાનિકોએ અનેકો વખત રજૂઆત કરી હતી. રજૂઆત કરવા છતાં જે છે ડીજીવીસીએલ ધ્યાને ન લેતું હતું અને જીવતા સમાન જે વાયરો જે છે, બોમ્બ સમાન એવા વાયરો જે છે અહીં જોવા મળતા હતા, ત્યારે મોટી દુર્ઘટના સર્જાઈ શકે તેવી સ્થિતિ અહીંયા હતી. કારણ આજે મુખ્ય રોડ છે અને અહીંથી જે છે સોસાયટીની અંદર જે અલગ અલગ સોસાયટીઓ આવેલી છે ત્યાં લોકો પ્રવેશતા હોય છે, ત્યારે નાના બાળકો સહિત શાળા કોલેજે જતા બાળકો અહીંથી જ પસાર થતા હોય છે. ત્યારે સ્થાનિકોએ અનેકો વખત રજૂઆત કરી હતી. રજૂઆત બાદ પણ જે છે ડીજીવીસીએલે કોઈ પણ કામગીરી ન કરતા લોકોમાં રોષ જોવા મળતો હતો. ત્યારે અહીંના સ્થાનિકો છે, સીધા આપણે એમની જોડેથી આપણે જાણીશું ક્યા સ્થિતિ થી ઓર અભી ક્યા દેખને કે લીએ મિલ રહા હૈ.
स्थिति ये थी कि छः महीने से टूटा वूटा पड़ा था, तो यहाँ पे बच्चे खेलते हैं, ये दुर्घटना हो सकती थी। बाकी ZEE News वालों ने कवर किया और उसके बाद आके उन्होंने ठीक किया, तो ZEE News का बहुत बहुत आभार।
बिल्कुल काका, आप यहीं आपके पास में दुकान आई है, क्या स्थिति देखने मिल रही, किस तरह से डर रहता था लोगों के अंदर?
चार छः महीने से गेट टूटा हुआ ही था, तो क्या है, पब्लिक अंदर कचरा भी फेंकती है, कोई बच्चा भी अंदर घुस जाता है, यानी हर तरह से सेफ्टी नहीं थी। तो ZEE News वाले ने ज़रा इसको कवर किया है, अभी काम सही हो गया है, अभी कोई खतरा नहीं है।
બિલકુલથી ઝી ચોવીસ કલાકના અહેવાલ બાદ તંત્ર જાગ્યું છે અને તાત્કાલિક ધોરણે અસરથી જે ફેન્સિંગ બેરિકેડ જે છે અહીં લગાવવામાં આવ્યા છે, જેને લઈને મોટી દુર્ઘટના ન સર્જાય. ત્યારે ઝી ચોવીસ કલાકના અહેવાલની અસર જોવા મળી છે અને લોકોએ ઝી ચોવીસ કલાકનો આભાર માન્યો છે. પ્રશાંત ડીવરે, ઝી મીડિયા, Surat.